અંદાજ આવી જશે કે આ બધી વસ્તુ શું છે અને આપણે શેની તૈયારી કરતા હશે. તીર્થભાઈ, પાન ખાઈ લીધું?
હો.
એ ગાય આવી છે જુડવા બે વાછડા લઈને.
કઈ કઈ?
જો તૈયાર થઈ ગયા. હા ભાઈને તો આજે જ માથું દુખવા માંડ્યું. કેમ ઉતા છો? આજે થોડું અલગ અલગ થઈ ગયું છે ગાય. જો એટલે શું અહીંયા હાથમાં કેટલું આવશે બોલો?
આ હાથો. હાથોમાં
ચાર મણો હાથોમાં. હોર પૂરા રાખ્યા ને ત્યાં જો આમ થઈ ગયું આવ. કારણ કે મારા ખ્યાલથી મેં આવો બ્લોગ છે હજી સુધી ક્યાંય જોયો નથી ને લગભગ તમે ક્યાંય નહીં જોયો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આમ રાત્રે જ કરી છે આપણે, અને રાત્રે ચાલુ કરવાનું કારણ શું ખબર કે મેં તમને કાલના બ્લોગમાં જણાવ્યું હતું કે આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે, તો એના માટે જ અત્યારે આપણે બધી તૈયારી કરી છે. અને તૈયારીમાં છે અહીંયા તમે જોઈ શકો છો બધો સામાન આવી ગયો છે અને આના ઉપર તમને અંદાજ આવી જશે કે આ બધી વસ્તુ શું છે અને આપણે શેની તૈયારી કરતા હશે. તીર્થભાઈ, પાન ખાઈ લીધું?
હો. હો.
મારે પાન ખાધા છે હા.
પાનમાં મિસ્ટેક થઈ ગઈ. તમારું સાદું પાન તીર્થ ખાઈ લીધું ભૂલથી.
એમાં
મીઠા પડ્યા છે અહીંયા.
એ તું ખાઈ લે બા, માનસ મેં તો ખબર ખાધું.
આયા બે હેરી.
આ મળી થોડી નહીં ના.
શું નાખું?
તો એ ખાઈ ગઈ ને હાડો કદાચ.
હા, અને આજનો આ વિડીયો છે આપણે આમ ઘણા છે એ આમ ખેતી કરતા હશે ને એના માટે થોડીક આમ ઓલું થશે.
સ્ટેન્ડ.
એનું કારણ શું ખબર?
હા.
આજે તો નહીં પણ કાલે આપણે પાંજરાપોળ જઈશું ને ત્યારે એક એવી વસ્તુ બતાવવાના છે તીર્થભાઈ કે જે ખેતી કરતા હશે ને એને એમ થશે કે આ વસ્તુ મારી પાસે હોય તો કેવું રહી. શું હશે કહી દો હાલો તીર્થભાઈ.
આપણે ખબર નહીં.
બરાબર.
પાંજરાપોળ છે એ ગાય આવી છે જુડવા બે વાછડા લઈને.
કઈ કઈ?
એ એક આવી છે બહારથી.
કોઈ દેતો નહીં?
ના ના, દેવાની હોય કોઈને.
કેવા કેવા પાછળ કેવા?
વાછડા હારા હે. કાલ આજ વિડીયોમાં બધાને જોવા મળશે.
હે,
તમારે જોવે તો રૂબરૂ આવી જજો સવારે.
હું તો આવીશ જ.
આ એ શું હતું કે વિડીયો આપણે છે એ આ બધું કામ આપણે હતું એટલા માટે વહેલો પૂરો કરી નાખીએ તો ગાય આવી હતી લગભગ 6 વાગ્યાની આસપાસ, એટલા માટે તમને
છ છ છ વાગે ખડીર બાજુ છે આવી
ક્યાં આવી ગાય?
ના એ આવી છે ગેડી અને ભીમાહરીની વચ્ચેથી ક્યાંકથી આવી ગાય.
વગડામાંથી.
તો આમ તો સારી છે.
એમ તો તું સેટિંગ કરી.
વગડામાંથી આવી.
ના ના, વાસડા સરસ છે. તો એ તો હવે કાલે જોશું, પણ આજે આપણે બધી જે કાંઈ પણ તૈયારી કરવાની છે એ ચાલુ કરી નાખી તૈયારી. તીર્થભાઈ ફટાફટ હાલો કામ ચાલુ કરો. તો હવે છે આપણે લગભગ લગભગ સેટઅપ થઈ ગયું છે અહીંયા. આજે એક ફોન અહીંયા છે, તીર્થભાઈ બતાવો. બીજો એક ફોન અહીંયા છે અને ત્રીજાથી શૂટિંગ થાય છે. એ આમ શું કહે સ્ટેન્ડમાં જ લાગેલો છે, બરાબર ને?
તમે બધા આઈફોન જ લાગે નહીં?
આઈફોન સિવાય વાત નહીં.
IPhone iPhone iPhone.
ભાઈ, આ કોની દયા છે આઈફોન જાય તમારી પાસે?
આ ગાયુંની દયાથી.
એમ તો સાચું.
હવે
હવે હર્ષદભાઈ છે એ લાઇટની વ્યવસ્થા કરે છે. લાઇટની વ્યવસ્થા થઈ જાય પછી આપણે મસ્ત મજાનું આપણી અહીંયા ગૌશાળા એક વ્યવસ્થિત લોકેશન ગોતી લે અને એ લોકેશન ઉપર ચાલુ કરી નાખશું.
લાઈટ આયા પડે સામે.
પછી આ જે આપણે નવી શરૂઆત કરી છે એ, બરાબર ને તીર્થભાઈ?
બરાબર.
તો આપણે જે નવી શરૂઆત કરી એની છે સંપૂર્ણ રીતે અને ફર્સ્ટ ક્લાસ રીતે પૂર્ણ થઈ ગયું છે એ કામ આપણું. અને સેટઅપ કંઈક આપણું આવો તો જોઈએ કે લાઇટ અહીંયા છે, એક સામે હતી અને આ બેઠક હતી આપણી. અને હર્ષદભાઈ જો ઓલું કેમ કંઈક પ્રસંગ હોય ને પછી બધું હકલે એમ હકલવા માંડ્યા છે. અને એક મોબાઈલમાં તો બેટરી પૂરી થઈ ગઈ, એટલે આપણે ત્રણ મોબાઈલ હતા શૂટિંગમાં, એમાંથી પછી છેલ્લે છેલ્લે બે જ રહ્યા હતા. બાકી કંઈ કહેવા માગતા હોય તો કયો.
ના, બસ તકલીફ થોડીક વધારે પડી પણ.
શરૂઆત હતી ને એટલે 1.5 2 કલાક બેઠા અહીંયા ખાટલા ઉપર, એટલે પગ ને બધા જકડાઈ ગયો. અને આ તીર્થભાઈ તો હુઈ ગયા જો.
તો કાકા થાકી બિચારો તો ક્યાં હોઈ ગયા.
એ રહ્યું ને એ હર્ષદ, એ સામાન બધો ડાયરેક્ટ જ ભરી લે કે આ ખોખામાં નાખવો હે?
ના ના, એમાં બોક્સ નહીં આવે.
કેમ?
આ ઉપર આપણે અલગ લગાવી.
હા, એટલે જ આ બોક્સ બધા રહેવા દે અને આમાં ડાયરેક્ટ જ ભરી લે એમ કહું.
બાવ હા દીકરો એમને મૂકી દે ને ખાઈ ઘરે લઈ જવા ને.
તો આપણે પોડકાસ્ટ શૂટ કરીને આવી ગયા છે આપણે ઘરે. ઘરે આવતા આવતા કેટલા વાગ્યા ખબર? 1 દેખાય. બાકી પોપટને બધા શાંતિથી બેઠા હે. બેઠા શું છે, ઊભા હે. આ બંને બેઠી. તીર્થભાઈ જો ભાગે ભાગ થયા છે, કારણ કે નીંદર આવી ગઈ હતી, નીંદરમાં ઉઠાડીને આવ્યા છે. તો હાલો હવે છે હુઈ જાય, કારણ કે સવારે વહેલું વળી ઉઠવાનું હશે. તો બે જે કાંઈ પણ વાત હશે અને જે હશે એ સવારે જ વાત કરીએ. મિત્રો, સેમ વિડીયોનો દિવસ બીજો અને રાત્રે આપણે ઘણું બધું મોડું થઈ ગયું હતું, તમે જાણો છો, એટલા માટે અત્યારે આપણે પાંજરાપુર જવાની જે વાર છે અને 9 વાગ્યા, ઘણું બધું મોડું થઈ ગયું. બાકી છે હર્ષદભાઈ તીર્થભાઈ જાય છે ઘરે વતનમાં, એવું તૈયાર થઈ ગયા. આ ભાઈને તો આજે જ માથું દુખવા માંડ્યું. કેમ ઉતા છો? કાં નહીં જાઉં ઘરે? હે, શરદી થઈ ગઈ? હાલો હાલો, થેલા બેલા જો પેક છે, હાલો ઉપાડો, પહોંચી જાઓ, હાંજ પડે ત્યાં ઘરે. બાકી રાતે આપણે જે કામ ને બધું કર્યું છે એ શેના માટે કર્યું, શું કર્યું, એ તમને ધીમે ધીમે બધી ખબર પડી જશે. પણ આમ તમે જ કહેશો કે ના ના, બાકી આવી વસ્તુ મતલબ આમ આ પ્લેટફોર્મ તો છે એ આ માણસો માટે હતું જ નહીં ને તમે ચાલુ કર્યું છે એટલે ખૂબ સારી વાત છે એમ તમે કહેશો. એટલે હવે શું બધું આમ શૂટિંગ થઈ ગયું છે, પણ એડિટિંગ થશે ને એટલી વાર લાગશે. પછી જ્યારે પણ આપણે અપલોડ કરશું જે કરશું ત્યારે હું તમને આગળ જણાવીશ, બરાબર. અને હવે બસ હર્ષદને તીર્થને જે મૂકવા જવા છે બસ સ્ટેશન, બસ સ્ટેશને મૂકીને પછી જાય પાંજરાપુર. અને વિડીયોમાં આગળ મેં તમને વાત કરી હતી કે આમ જે ટ્વિન્સ વાસડાની એ આપણે અહીંયાથી જાય પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોવાના છે. તો તમે જોઈને કહેજો કે ટ્વિન્સ વાછડા કેવા છે અને કેવા લાગ્યા. બાકી દેવાના નથી પણ છતાં આપણે જોઈએ છે. એક હું તમને ટાસ્ક આપીશ, જેમાં તમે ક્લિયર કરશો પછી આપણે એ હું આગળ તમને વાત કરું એકવાર. ના બધાને હે આ બેને આપણે મૂકીએ બસ સ્ટેશન અને પછી જાય પાંજરાપુર, અને પાંજરાપુર જઈ અને ત્યાં જઈને વાત કરીએ. તો આપણે હર્ષદને અને તીર્થને બસ સ્ટેશને મૂકીને આવી ગયા છે પાંજરાપુર. અને હવે આપણે ચેક કરવાનું છે ટ્વિન્સ વાસડાને, બરાબર. તો એમાંથી આ એક જો આજે થોડું અલગ અલગ થઈ ગયું છે ગાય, કેમ કે આ માંદારા ઢોર છે એના ભેગી બાજુના વાડામાં ગઈ છે. અને બીજો વાછડો એક છે થોડોક નબળા જેવો હતો એટલે ભગત ભેગો મૂક્યો છે, એને ચેક કરીએ. પહેલાં તમે આને ચેક કરી લો. બીજો વાછડો ભગત ભેગો મૂક્યો છે ને, તો આ એક વાછડો જોઈએ ને, હવે આપણે બીજો વાછડો ચેક કરતા આવીએ. એ છે જે ભગત દૂધ પાય એ વાળાની અંદર છે, તો ત્યાં જઈ અને એને જોઈએ. હવે આપણે આવી ગયા જ્યાં બીજો વાછડો પૂરેલો છે ત્યાં ભગતના પિંજરામાં. ભગત કેમ છો?
હો બરોબર.
આ રહ્યો બીજો વાછડો, આ થોડો એનાથી વીક છે જો, એટલે શું અહીંયા ભગત ભેગે મૂકી દીધા, કારણ કે ગાય જે આવી છે એને બે આંચળ છે.
દૂધ પાઈ
હાંજે જોયું તો કેટલા છે?
છે ત્રણ, પણ બે માં વધારે દૂધ આવે, એકમાં એકદમ ઓછું આવે.
હા, ત્રણ આંચળ છે, એમાં આનું પેટ ભરાતું નથી એટલે આપણે આને અહીંયા મૂકી દીધો.
હા, બોલો બોલો નીતિનભાઈ.
અને હવે થોડી વાર પછી છે જ્યારે આ બંનેની માં આવશે ત્યારે આપણે ચેક કરશું એને. માંદરવાળા નીણ ખાવા ઉપર આવશે ને, નીણ ખાવા ઉપર, ત્યારે એને ચેક કરશું. કાલે બધું ભેગું હતું, પણ કાલે શું થયું કે મારે થોડી ઉતાવળ હતી એટલે બધું અલગ અલગ થઈ ગયું. નહીંતર કે તમને ટ્વિન્સ આમ શું કહેવાય કે જ્યારે ગાડીમાંથી આવી ગાય અને ઉતાર્યા, વાડાની અંદર લઈ ગયા, પછી એકવારનું આપણે ધવડાવવાની કોશિશ કરી હતી, પણ ત્યારે શું એમાં દૂધ એટલું બધું છે નહીં એટલા માટે.
આ દૂધ પાઈ દીધું.
હા જો ભગત આને અહીંયા દૂધ પાજો ભગત, બરાબર ને? એક વાછડાની માં, આ એક વાછડાની માં ધાવશે.
આ ભૂલી
નાદાર લાગે
એના શીખે ને પાછું શીખશે બધું ભરે ભરે.
હે. હમ,
એને ખબર ન હોય ને બધા.
સાચી વાત. ભલે ભલે, હાલો વર્ગી ગયો.
જોવો જઈ વર્ગ્યો ને.
આને છે આવી રીતે આ બોટલિંગથી દૂધ પાસે અને એક વાછડો છે એની માને ધાવશે. એવું આપણે ન કરાય એ તો સમજુ હું, પણ હવે શું કરીએ કયો, ભૂખ્યો તો ન મરાય એટલા માટે બંનેને અલગ અલગ કરી નાખ્યા, નહીંતર બંને છે જુડવા. આમ તો શું છે કે મને એમ હતું કે બધું ભેગું હશે, પણ આપણે અહીંયા પહોંચ્યા ત્યાં બધું અલગ અલગ થઈ ગયું છે ને, એટલે તમને એવું થશે કે આ હું કેમ કર્યું, પણ હું એટલા માટે જ કે ભૂખ્યો ન રહે એટલા માટે. તો બસ હવે થોડી વારની અંદર જ આપણે આ બંનેની માં છે એ માંદવાળાવાળામાં નીણ ખાવા આવશે ત્યારે એને જોશું. આપણે ટ્વિન્સને ચેક કરીને બસ હજી હોસ્પિટલની અંદર બેઠા ત્યાં છે. આપણે બકના જવાનું થયું છે. બકનામાં એક ગાય છે એ ઠલવાઈ ગઈ, મતલબ પ્રોલેપ્સ બહાર આવી ગયું છે, જે હોય તે ત્યાં જઈને આપણે ચેક કરીએ કે શું ખરેખર તકલીફ છે. તો બસ જો આપણે જવા માટે નીકળીએ, બેગ તૈયાર છે, ટીમ આપણી તૈયાર છે. બસ થોડી વારમાં પહોંચીએ આપણે બકનામાં. તો આપણે અહીંયા બકના વિભાગમાં પહોંચીએ હતા અને અહીંયા તમે ગાયને ચેક કરી શકો છો, પેટ આખું બહાર આવી ગયું છે, મારા ખ્યાલથી તાજી જ વિયાણી હશે. તો બધા માણસો આવે એટલે ફટાફટ ટ્રીટમેન્ટ ચાલુ કરીએ આની.
આપણે જ્યાં રાપર છે એમ છે ને માંદાવર વાળો, એમ અહીંયા બકના વિભાગનો માંદાવર વાળો છે. બધા નબળા નબળા એવું વાસુડા મોટી ગાયો. અને આ અહીંયાના આ શું કહેવાય મેનેજર આ વાડાના. શું નામ તમારું? રણછોડ.
રણછોડભાઈ નાગજીભાઈ.
કેમ આવતા નહીં ટાણે? લગભગ અડધી એક કલાકની મહેનત થઈ અને ગાય કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ ગોમાંથી દોયરા. આ ધરતી માતાને પાવ હો શું?
હા,
હે, ધરતીને ભાગ કાઢો.
ધરતીની પાવન જોઈએ ને યાર.
પાવું જોઈએ, પાવું જોઈએ ને.
ધરતીમાં બધાની માં છે.
સાચી વાત.
હવે જીવન આવ્યું ગાયનું.
અઠવાડિયે એક વારી ફોન કરજો હો પાછા. અને વચ્ચે હા દવા લાગી નહીં?
હો, જીવન હવે આવ્યું. એ જીવન હવે આવ્યું ગાય. દવા લાગી, ગાય મરી જાય.
ના ના, કાંઈ ના થાય, મોજ કરીને. બાકી તમારે કાંઈ હોય તો બોલો. હે, કમ્પ્લેટ બધું?
ના. હા.
હે,
ભાઈને ટાંટિયાનો જન્મ જ.
માર દે. પગ દુખે
ઓલી માગણી પણ બરોબર થતી કે.
એ થઈ જાય. આ ગાયને એકદમ ઓકે દવા થઈ ગઈ છે અને દવા ઊભી કરી નાખી. દવા એટલે આચર કોરા કરવાનું કામ ચાલુ છે. એના સિવાય હવે બીજું જે કાંઈ પણ અહીંયા કામ હોય આપણે જોઈ લઈએ. તો આપણે બકના વિભાગમાંથી ગયા હતા, પછી પાંજરાપુર આપણે સ્થાનિક વિભાગમાં, ત્યાંથી આવી ગયા અત્યારે આપણી ગૌશાળે. અને આપણે આપણી ગૌશાળે આવ્યા ને તો શું જોઈએ ખબર? આખો સ્ટાફ જો આવી ગયો. કેમ ભાઈ, કેમ આવતા રહ્યા તમે? હર્ષદ તમને ઠેઠ સુધી મૂકવા આવ્યો તો ખબર ના પડે? ના, ઠેઠ સુધી નતો આવ્યો. હે હર્ષદ, ઠેઠ સુધી નતો મૂકવા આવ્યો, કેમ બધી પાછી આવતી રહી? તો સાચું બોલે ને મલીર? હે? હા, સાચું બોલું, ઠેઠ સુધી નતો આવ્યો મૂકવા, વચ્ચેથી વળી ગયો તો. તો ઠીક, તો જ આવતા રહ્યા. હા, હર્ષદ ના ને કામ જ આવા હોય. આખી ફેમિલી આવી ગઈ ઘરે. જો હાલો હાલો, તો હવે આવી ગયા તો બીજું શું થાય? હર્ષદ ઘરે હોય તો કાંઈ નહીં, વારો હતો એનો. શેર સુધી મૂકી આવે ને આવતા રે પાછા. જો તો બધી ગાયો આપણી અહીંયા અંદર પુરાઈ ગઈ છે ને હવે છે આ શું ભૂખી છે અત્યારે અને ખાધા પીધા વગરની આવી તો આને કંઈ ખાવાની વ્યવસ્થા કરવી પડશે. તો બધા માટે હું મકાઈ લઈ આવું હમણાં ફટાફટ, એટલે બધા ખાઈ લે. આ માયા જો ગાંડી જ છે ને, આમાં સારું પાણી છે પીતી નહીં, આમાં પીએ આ ખાતરવાળું પાણી. માયા હાલો તો ફટાફટ છે બધા માટે લઈ આવીએ મકાઈ આપણે. તો આપણે ઘણા બધા દિવસો પછી આવ્યા હો. કેમ છો વેલું બેન? દ્રાક્ષ ખાઓ હો? આ શું છે, મકાઈ તો છે
આવી શું કરે હે?
લીલી મવડી છે કા? શું ભાવ રાખ્યા?
50 રૂપિયા પૂરા.
3 મણ લેવી હોય તો?
6 રૂપિયા.
હે,
3 માના 6 રૂપિયા.
સ્કીમ આપો, સ્કીમ આપો. કાંઈ છે, કાંઈ છે વધારાનું?
કોઈ આવતું નહીં.
4 મણ લેવી છે, બોલો. હે
800 રૂપિયા.
હે 800 રૂપિયા મરાવી દીધા ને તમે તો.
800 રૂપિયા. અહીંયા રાખ, અહીંયા રાખ, ચાર મણ વાર દે પૂરા.
800 થાય ચારના? હે 800 નહીં દઉં, 600 દઈશ.
તો હાલે.
હાલે જ નહીં. તો વેલુબેનને આપણે પૈસા આપી દીધા હે. કેટલા છે કે જો પાછા. શું જો વેલા તું? હે કેટલા હે?
આ એક, બે,
હા એમ નહીં, કહી દો તમે કેટલા હે.
આ હાથો.
હાથમાં કેટલું આવશે બોલો?
હાથોમાં
4 મણ હો હાથોમાં. ના ના 4 મણ.
14 પૂરા આવે, બીજું શું?
ના ના 16 પૂરા દેવા પડશે ભાઈ.
આ કે બે પૂરાના કમાવાના હી 50 દ્યો.
આપણે અહીંયા તૈયાર થાય. ના ના હવે એ થઈ ગયું, તમે પૈસા ગણી લીધા પૂરું. હાલો તો આપણી ગાડી છે લોડ થવા માટે અહીંયા ઊભી રહી ગઈ છે અને અંદરથી જો આવે. હાલ હાલ ભરવામાં ફટાફટ.
આ ચાર પૂરા રાખ બેટા, બે ઓમ બે ઓમ પશુ કી ગોઠવી દઈ.
4 મણ ભરી જવાની છે અત્યારે, એટલે 16 પૂરા આવશે ટોટલ. આગળ રાખો. ઓકે સાહેબ. જો ગોઠવાય હેરી પાછળ. હજી 12 પૂરા રાખ્યા ત્યાં જો ભરાઈ ગયા. આપણે આમ હાવ આગળ થઈ ગયા. હજી 4 રાખવાના છે. કેમ આવી જાય કે?
હો એને વીડિયો બતા કોણ હે?
હા હું જ છું. તમે આવશો કાલે યુટ્યુબમાં. તો હોર પૂરા રાખ્યા ને ત્યાં જો આમ થઈ ગયું, હાવ માથા ઉપર આવ્યા. તો હવે પહોંચાડીએ ધીમે ધીમે આને ગૌશાળાએ. તો આપણે મવડીથી પહોંચાડી દીધો આપણી ગૌશાળાએ. તમે બધાને હાંકો હોય પાછળ. હાલો ખાવી ને તમારે બધાને મવડી? હા ખાવાની છે ને, મજા પડી ગઈ, મજા પડી ગઈ. આ બધાને એકવાર પાછળ આપણે આમ હાંકી મૂકીએ એટલે શું છે, આપણે મવડી નાખવામાં એટલી તકલીફ ના પડે. ખમો ખમો ખોલી દઉં, ખોલી દઉં. હા ને હવે સિસ્ટમ લોક હોય જો. યે હા હા એને બધાને જાવ છો પાછળ. તો આપણે બધી ગાયોને છે એ કમ્પ્લીટ નીણ કરી નાખીને નીણ કરતાં કરતાં તો આપણે હાવ પૂરા થઈ ગયો. કેમ કે હોર પૂરા નાખી લીધા ને ત્યાં હા ચડી ગયો ઊભો. હવે થોડી વાર વિહામાં ખાઈને આપણે વળી આ બધાને પૂછા કરીએ કે કેમ મજા આવે છે ને બધાને. તને પૂનમ વાળા આપણે નહીં મેળાવે, ભાગો ભાગો. ન મેળાવે તો કાંઈ નહીં. આ બંનેને પૂછા કરીએ આપણે. હા ચડે છે ઘણો પારેવ ને આ કુંજ. તમને બેને એ મજા મજા આવી ગઈ. તો બસ મજા આવતી હોય તો બસ આમ ને આમ તમે મોજ માર્યો તો આપણે મજા આવે. તમને બધા મજા આવે ને? તો મજા આવતી હોય તો બસ હો. બાકી બધા આરામથી છે. એ મવડી ખાય છે જો. આજે તમે બધા વહેલા આવી ગયા એટલે હો, કાલથી કોઈ આવતા નહીં. બાકી પાણી ભરેલું એકદમ ઓકે. અને હવે આગળ જઈએ, વાસળીને ચેક કરીએ, પછી હાવજને ચેક કરીએ હર્ષદભાઈના. આ એકવારનો દરવાજો કમ્પ્લીટ બંધ કરી નાખીને પછી વાત કરીએ. તો હર્ષદનો હાવજ જો. તને એલા કેમ?
આપણે મોજ હો. આ હું તો કોઈ દી હર્ષદે ખવડાવ્યું નથી.
તો ખા ખા, ના ખવડાવે તો.
એ હા હા, ખાઈશ ખાઈશ.
લીલું લીલું સારું હે ને?
હા હા, કમ્પ્લેટ.
તો બસ હર્ષદભાઈ છે એ ગયા છે ઘરે, એટલે શાંતિથી ખાઈ લેવાનું, બરાબર ને?
હા હા, કોઈ વાંધો નહીં.
બાકી આ બધાને કમ્પ્લીટ.
આ બંને છે, એક આ અને એક ખૂણાવાળો, એ બે છે એ પાછળના પિંજરામાં હતા, પણ પછી શું કહેવાય, ઓહો, આને એ ફસાવું છે કે શું? અહીં કંઈક બાંધવું પડશે ભાઈ. કમ્પ્લેટ અત્યારે બપોરનું કામ થઈ ગયું છે આપણું. પાછળના વાડામાં પાણી ભરાઈ ગયું, નીણ નખાઈ ગઈ. આ બધાને ખવડાવી દીધું, બધા મોજમાં આવી ગયા છે મવડી ખાઈ ખાઈને. અને હવે છે આપણી ભૂખ લાગી છે તો આપણે જઈ ઘરે અને આપણે ખાઈ લઈએ હવે. મિત્રો મિત્રો મિત્રો, મજાક મજાકમાં આ વ્લોગ એવો ખતરનાક બન્યો છે કે તમને 110% મોજ આમાં આવી જ હોય. પણ હવે આ મોજ છે આપણે રોજ ના લઈ શકીએ, કારણ કે આપણે સિમ્પલ બનાવી શકીએ. આમાં શું એડિટિંગમાં ટાઈમ લાગે અને એવું બધું થાય અને રોજ રોજ આપણી પાસે એટલો સમય ના હોય. પણ છતાં તમને જો આ પસંદ આવ્યો હોય ને તો સરસ સરસ કોમેન્ટ કરજો અને હું તમને છે આવા આવા જ વ્લોગ બનાવવાની કોશિશ રોજ કરીશ, બરાબર? અને જ્ઞાન સાથે આપણે ગમત કરશું રોજ રોજ, પણ જ્યારે સમય મળશે ત્યારે, જ્યારે ઓછો સમય હશે ત્યારે સિમ્પલ વ્લોગ રાખશું. પણ તમને કેવી મોજ આવી ખાસ કરીને તમે કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગ શેર કરજો, કારણ કે મારા ખ્યાલથી મેં આવો વ્લોગ છે હજી સુધી ક્યાંય જોયો નથી અને લગભગ તમે ક્યાંય નહીં જોયો, એટલા માટે તમારા બધા મિત્રો સાથે શેર કરજો. અને આજના બ્લોગને હવે અહીંયા સુધી રાખશું. તમને પસંદ તો આવ્યો છે, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે શેર કરો.